ભાજપ શાસિત જેટલા પણ રાજ્ય છે એમાં વાત આવે જ્યારે ગુજરાતની, તો ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને સૌથી વધુ સંવેદનશીલ, સૌથી વધુ આધ્યાત્મિક, સૌથી વધુ સજ્જન, મુઠ્ઠી ઉચેરા માનવી તરીકે એમને ગણવામાં આવે છે. આ પ્રકારનો પૂર્વગ્રહ, છબી અને છાપ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સમગ્ર દેશમાં છે, આ રાજ્યમાં. આપણે બધા જાણીએ છીએ કે ખૂબ જ સંવેદનશીલ છે, મૃદુ છે, સૌમ્ય છે, સૌહાર્દપૂર્ણ એમનો હંમેશા વર્તાવ હોય છે. પરંતુ ગુજરાતના લોકોની આ ઇવન કોંગ્રેસ માટે પણ ક્યારેય ઘસાતું અને આક્રમક ન બોલવું એવું આપણને હંમેશા ભૂપેન્દ્રભાઈમાં જોવા મળે, અજાત શત્રુ જેવા કે ભાઈ ભૂપેન્દ્રભાઈનું કોઈ નકારાત્મક કોંગ્રેસમાં પણ ન બોલે એ પ્રકારના સરળ સાદગીવાળા સજ્જન માણસ, આ પ્રકારની એમની એક છબી બનેલી. પરંતુ લોકોની આ છબી ત્યારે તૂટી ગઈ મિત્રો, જ્યારે વડોદરાના એક કાર્યક્રમમાં હરણીકાંડની પીડિતા દ્વારા પોતાના બાળકના મૃત્યુ વિશે ન્યાય ક્યારે મળશે એ જ્યારે માનનીય મુખ્યમંત્રીને પૂછવામાં આવ્યું, ત્યારે જે રીતે અકળાઈ ગયા અને જે રીતે એ બેનને એજન્ડા લઈને આવ્યા છો, બેસી જાઓ, આમ ના હોય, અત્યારે ના હોય, પછી મળજો. બેન વારંવાર આજીજી કરી રહી હતી કે તમને મળવાના ઘણા બધા પ્રયાસો કર્યા છે, કોઈ મળવા દેતું નથી, તમે આશ્વાસન આપ્યું હતું પરંતુ હજુ ન્યાય મળતો નથી. ત્યારે મારી અને ગુજરાતની જનતાની આ એક જે છબી બનેલી હતી મુખ્યમંત્રીની એ તૂટી ગઈ. લોકો રોષમાં છે, લોકો દુઃખી છે, કેમ કે ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે આ અપેક્ષા ન હતી. ઠીક છે, તમે રાજ્યના મુખ્યમંત્રી છો, અનેક જવાબદારીઓ હોય, પરંતુ ચારસો પચાસ દિવસ બાદ પણ જ્યારે પોતાના નાનકડા વહાલ સોયા બાળકને ગુમાવ્યું હોય, એ માતાને તમે ન્યાય ના આપો અને એ માતા જ્યારે તમને પૂછે ત્યારે તમે એજન્ડા, શું હોય એજન્ડા? જેને પોતાના કાળજાના કટકાને ગુમાવ્યો હોય એનો શું એજન્ડા હોય? ભૂપેન્દ્રભાઈ, તમે શું સાબિત કરવા માગો છો? એજન્ડા તમારે હોય, એજન્ડા રાજકારણીયાને હોય, એજન્ડા ભાજપ પક્ષને હોય, એજન્ડા કોંગ્રેસ પક્ષને હોય. સત્તાની સાઠમારીમાં સત્તા મેળવવા માટે એજન્ડા તમારે હોય ભૂપેન્દ્રભાઈ. એક માને એજન્ડા ના હોય જેને પોતાનું બાળક ગુમાવ્યું હોય. એટલે તમે દંભ પાખંડ કરતા હતા, તમે માત્ર મૃદુ અને સજ્જન બનવાનો એક ઢોંગ કરતા હતા. રાજકારણીયાની ચામડી ગેંડાની ચામડી હોય છે, રાજકારણ અલગ જમાત છે, રાજકારણી લોકો અસંવેદનશીલ હોય છે, આ તમે સાબિત કર્યું છે. અને હરામખોર નીચે બેઠેલા ભાજપના જે બીજા નેતાઓ છે એ પણ આ કોંગ્રેસિયા કોંગ્રેસિયા એમ કરીને ભારત માતા કી જયના નારા બોલાવવા લાગે છે, એ માતાનો અવાજ દબાવવા માટે. હરામખોરો, વાત કોંગ્રેસની નથી, એ એ માએ પોતાનું બાળક ગુમાવ્યું છે ને ન્યાય માટે આવી હતી. વાતો કરશો મોટી મોટી ને ભારત માતા ને સંસ્કૃતિ ને ફલાણું ને ઢીંકણું ને લસણ ને, તમારે અને માનવીય સંવેદનાઓને કોઈ લેવા દેવા નથી.
એટલે બહુ રોષ છે રાજ્યની જનતાના મનમાં ભૂપેન્દ્રભાઈ પટેલ માટે, કારણ કે તમે દંભ પાખંડ કરતા હતા સજ્જન સાત્વિક હોવાનો. આ એ એક મા પોતાના બાળકો ગુમાવી અને ન્યાય માટે તમે એજન્ડાની વાત કરો છો ભૂપેન્દ્રભાઈ, શરમ નથી આવતી તમને? આ છે તમારી સજ્જનતા, આ છે તમારો વિવેક, આ છે તમારું અધ્યાત્મ, આ છે તમારું આધ્યાત્મિક ઊંડાણ. એટલે રાજકારણી રાજકારણી હોય, એના માટે સંવેદના, મૃત્યુ, દરેક પ્રસંગ માત્ર ને માત્ર વોટ બેંક માટે હોય એ સાબિત થઈ ગયું છે. હાથ જોડીને વિનંતી કરું છું કે બીજી બધી ઘટનાઓમાં ઠીક તમે ન્યાયમાં વિલંબ કરો, પણ જ્યારે કોઈએ પોતાનું સ્વજન ગુમાવ્યું હોય, પોતાના વહાલ સોયાને ગુમાવ્યો હોય, ત્યારે કમસે કમ સત્વરે ન્યાય આપો. અને એ માતા કદાચ આક્રંદવશ, ચિત્કારવશ આવીને કોઈ રજૂઆત કરે તો એને પોલીસ આવીને બહાર કાઢી જાય અને આજે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડે છે. એક તો દીકરો ગુમાવ્યો, પોતાનું સંતાન ગુમાવ્યું, એનું દુઃખ, ઉપરથી હવે આ ગરમ પિસ્તાલીસ ડિગ્રી સુડતાલીસ ડિગ્રીના તડકામાં પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાના, લોઅર મિડલ ક્લાસની બહેનને જીવન જીવવા માટે પણ નોકરી કરવાની. તો અનપેક્ષિત હતું, અસહનીય હતું. તમારી પાસે અપેક્ષા ન હતી ભૂપેન્દ્રભાઈ.